જ્યારે સત્સંગમાંથી પડવાનો હોય, જીવ સત્સંગ પડવાનો હોય ને, ત્યાં પદાર્થ ના મળે તો કોઠાઈનો અવગુણ લે, સ્વાદનો સ્વભાવ હોય તો ભંડાઈનો અવગુણ લે, દેહાઈમાની હોય તો મોટેરા કામ ચીધે તેનો અવગુણ લે. એ ત્રણ પડવાના ઠેકાણા છે. અવરા ધંધા કરે. હવે મોટી વાત આવી, વિદ્યા હોય, ધર્મ હોય, બુદ્ધિ હોય. કદાચ ત્રણ કેટલી મોટી વસ્તુ લખી. વિદ્યા હોય, ભણેલો હોય, સંસ્કૃતનો પંડિત હોય, તમારે વિદ્યા હોય, ધર્મ હોય, એટલે આ સાઈડ બધું આમ સંયમ નિયમનું બધું આખું ક્ષેત્ર કવર કરી લીધું એને. આ બધું આખું બુદ્ધિ ક્ષેત્ર કરી લીધું. અને બુદ્ધિ હોય, બધે બુદ્ધિ પહોંચતી હોય, એને ઉકેલ લાવતો હોય, આમ કંઈ પ્રોબ્લેમ થયો ફટ ઉકેલી આપે, કંઈ પ્રોબ્લેમ ફટ ઉકેલી આપે, આવો હોય. વિદ્યા હોય, ધર્મ હોય, બુદ્ધિ હોય, પણ ભગવતીનો અવગુણ આવે તો ભગવાનનો કોપ થાય. લો, બધું બાજુમાં જતું રહે, ભગવાનનો કોપ થાય. રાજી પર બાજુમાં રહેવું, રાજી ના થાય, કુરાજી ના થાય એવું નહીં, કોપ થાય નેગેટિવમાં. આને છે ને આપણે આગળ વધતા જ નથી, બાદ બાકી થયા જ કરે. એટલે મજૂરો છે ને, આખો દિવસ મજૂરી કરીને સાંજ પડે 25-30 રૂપિયા મેળવે, પછી 15-20 રૂપિયા દારૂ પી નાખે. લો, પોતે લુખ્ખા સુક્કા જ રોટલા આખી જિંદગી ખાતો રહે અને છાપરું એક નરિયું ના બાંધે, આવું થાય. જો આપણે સેલવાસમાં સત્સંગી બધા થયા, હવે એમના હારના જે સત્સંગ નથી એ બધું એ જ ઝૂંપડામાં જ રહેશે. અને આપણા સત્સંગ બધા સરસ મકાન બાંધે, બાઇક લઈ આવ્યા, બાઇકો ફરે, સત્સંગ કરે, કરાવે, બીજાને દારૂ છોડાવેલો, કેટલો ફેર પડી ગયો. એમાં એવું જ છે આ. હા, બુદ્ધિ હોય, ધર્મ હોય, વિદ્યા હોય, પણ જો ભગવાન જો અવગુણ લેતો હોય તો ભગવાનનો કોપ થાય છે. પણ ભગવાનનો અવગુણ આવે તો ભગવાનનો કોપ થાય છે. હું અલા આખા દિવસ 30 રૂપિયા મેળવ્યા, 15-20 રૂપિયા દારૂ પી નાખ્યો. એમ આપણે આખો દિવસ ભક્તિ, ભજન, ધર્મ, નિયમ બધું પારીએ કરીએ અને કંઈક કમાણી કરે ને અવગુણ લે એટલે બધું વધી ગયું, ઠેકાણે પડી જાય બધું. ઓલા તો ઘટે, મીડું ઉપર આવે, આ તો માઇનસમાં જાય. એટલે આ શું કહે છે, વિદ્યા હોય, ધર્મ હોય, બુદ્ધિ હોય, પણ ભગવાનનો અવગુણ આવે તો કાંઈ નહીં એવું નથી કહેતા. ભગવાનનો કોપ થાય, માઇનસમાં જાય છે, દેવું થાય છે માથે. હા, મને કહીને ભગવાનને વર્યા કેમ કહેવાય? મનથી ભગવાન વર્યા કેમ કહેવાય? આમ તો બધા વરે છે. મનથી ભગવાનમાંથી મન વછૂટે નહીં ને આ સાધુ તથા ભગવાનના ભક્તનો અવગુણ આવે જ નહીં તો થાય કામ. આ ભગવાને આ સાધુ ભલે ગમે એટલું તમે સેવા કરતા બધું કરતા, એ સ્વામીની વાતમાં છે ને, ગુણાતીત સ્વામીનું રામચરણ ને ગોવિંદચરણ 10,000માં રસોઈ બનાવે ને એક માણસની વધે નહીં ઘટે નહીં, એટલા એક્સપર્ટ હતા. પણ તોય ઓલા દરવાણી પૂછવા જાય કે લા સ્વામી આ બધી મોટી મોટી વાતો કરે, તો દરવાણી શું કહે, સ્વામી મોટા ને ગપ્પા મોટા. સ્વામીની સેવામાં ઓલે સાક્ષી ઓલાને લેવા જાય, કેવું કહેવાય? હું સમજ્યા કેવા એક્સપર્ટ, કઈ બુદ્ધિ. આ આપણે એવું જ થાય છે, બુદ્ધિ અવરે રસ્તે વાપરીએ છીએ, સારા કામમાં વપરાતી જ નથી. ગુણ લો ને એનાથી કોઈ મોટી બુદ્ધિ, સુપર ઉપયોગ. બુદ્ધિ, કુબુદ્ધિ, સદબુદ્ધિ અને આ સુપર બુદ્ધિ. ગુણ લો ને તમે સુપર બુદ્ધિ, સુપર ઉપયોગ કયો, દુરુપયોગ નહીં, સદુપયોગ નહીં, સદુપયોગથી આગળ ગયો, સુપર ઉપયોગ થયો બુદ્ધિના. ગુણ લેતા છે, જે આટલી બુદ્ધિ પહોંચે આપણી, ગુણ લેતા થઈ ગયા, એમાં જો આપણી નજર પહોંચી જાય ને એ બુદ્ધિ લેખે લાગે, એ તો એને એ જ બુદ્ધિ તમને પાડે, એને એ જ બુદ્ધિ. બુદ્ધિ જોખમ છે, સત્સંગમાં ઊંચે લઈ જાય કાં નીચે નાખે, એવું છે. પછી ત્રણ અંગમાંથી એક અંગ રાખીને દેહ મૂકીને ધામમાં જવું. આત્મનિષ્ઠાનું અંગ અથવા પતિવ્રતતાનું અથવા દાસત્વપણાનું. પછી આત્મનિષ્ઠાને પતિવ્રતાને સ્વામી પડતું મૂકીને દાસત્વપણાની વાત પકડી, એમાં થોડા ડિટેલમાં ઉતર્યા. એમાં કે ચાર વસ્તુ છે. દાસ કહીને કોણ? તો દાસ. તો દાસના ચાર લક્ષણ છે. કંઈ બોલવાથી દાસ નથી થવાતું. એટલે ઘણા નામ હોય છે ને, પુરુષોત્તમ દાસ, તો એને ખાલી દાસભાઈ જ કહેવાય, ખબર? દાસભાઈ. અને બાપ થઈને ફરતો હોય.
આમ દાસ કહેવાય, બધાને બાપ હોય એવું ચાલતું હોય. અહીંયા કોઈ એવું નથી, જોતા નહીં, જોવા લાગ્યા બીજાને, આ પોતાનું જ જોવું. આ ચાર કલમ. ઈષ્ટદેવના દર્શન ગમે, ઈષ્ટદેવ પાસે રહેવું ગમે, ઈષ્ટદેવની ક્રિયા ગમે, પોતાના ઈષ્ટદેવનો સ્વભાવ ગમે. સ્વભાવ ગમવું ને બહુ મુશ્કેલ છે. ચૂટલો ભરે ને ખબર પડે. એમને એમ તો સ્વભાવ ગમે તો એમ બોલાવે, હાર આપે, થાર આપે. જો સ્વામી જેને અધિકાર છે એ હજુ બીવે છે આપણને કહેતા. સ્વામી કહી શકતા નથી, મનમાં છે, કહેવું છે તોય નથી કહી શકતા. શું દાસ આપણે થયા? નિશંકપણે આમ ખખડાઈને કહી શકે બાપા, તો માનવું કે આપણે દાસ ખરા. ત્યાં સુધી દાસપણું ના કહેવાય. અંતરાય રહે ત્યાં સુધી બાપાને કહે જ નહીં, સ્વામી ના કહે. એવું છે. બીજો મુદ્દો, એકબીજાની ખટપટ ના કરવી. તો કરવું શું બીજું? શું કરવું થાય? જો અહીંયા તો ચિત્ત ચોટતું નથી, સંયમ તપમાં કંઈ જામતું નથી, કથા વાર્તામાં રસ નથી, આ એક જ છે ખટપટ. હા, મારું અંગ છે, આખું અમે રગે રગમાં વ્યાપેલું છે ખટપટ. અને એમાં જે આનંદ છે ભગવાનનો આનંદ નથી એવું છે. કે સ્વામી કે બીજો મુદ્દો, 7 મુદ્દા બતાવ્યા છે. એક મુદ્દો નિર્દોષ બી દરેકમાં રાખ્યો, બીજો મુદ્દો એકબીજાની ખટપટ ના કરવી. ખટપટ શું? તે કોકની વાત બીજાને કરીને બીજાની વાત કોકને કરવી, આ ખટપટ. આટલું આ રાજકારણમાં એવી વાત નથી. આ તો ઊંધા પાડે ટાટિયા ખેંચે રાજકારણમાં તો, હાવ કંઈનું કંઈ ચાલતું હોય. પણ અહીંયા આટલું કરે તો ખટપટ કહ્યું કે તમારી વાત સાચી હોય, ખોટી ના હોય, તો અમે બીજાને વાત કરી ખટપટ કરી, બીજા ત્રીજાને કહે શું જરૂર છે, એના ગુણ કોને એ નથી કહેતા. જો ઓલા આમ કર્યું, આમ છે, આમ છે, પછી ત્રીજાને કે ચોથાને કે. જો આવી વાત છે ને ઓલ ઇન્ડિયા રેડિયો સ્ટેશન ઉપર જાહેર ના કરવું થાય. આવી વાત છે ને ઓટોમેટિક તમારો સાંજ પડે તો આખા હિન્દુસ્તાનો પહોંચી જાય.
અને ગુણગાન ગવાની બાપાએ કોઈના ગુણ કયા હોય ને, અહીંથી એક ઇંચ આગળ ના જાય. પહેલાં તમારા ભેજા ઉતરે કે એ પ્રશ્ન છે, અહીંથી આમ જતું રહે. આ બાપા તો કે હવે એ કંઈ એવો છે, બાપા તો કે, આપણે વિચારવું પડે. બાપા તો એને ટકાવવા માટે કહે છે, આમ કહે છે લો. અને આ અવગુણ બાપા કહેતા જ નથી. આ અવગુણ એક જરાક કોઈનો આ કોક કે, અરે બ્રહ્માંડ સ્વામી ભૂલા પડ્યા તો આપણે કોણ? બ્રહ્માંડ સ્વામી 60 સાધુ હતા, મુક્તાન સ્વામી, બધા સદગુરુ 60 60 સાધુ મહારાજે સોંપેલા. તો એક બ્રહ્માંડ સ્વામી એક સાધુ છે, ઘરે જવાની તૈયારી કરી, મૂંઝાયો કે મુક્તાન સ્વામીને ખબર પડી એટલે બોલાયા અને સમજાયા એને, ભાઈ આપણે શું હવે વ્યવહારમાં સંસારમાં જઈને કૂટણા લાખો જન્મથી તો કૂટણા કર્યા છે, આવા ભગવાન મળ્યા સમજાવીને રાખ્યા. તો ઓલા સાધુ કહે કે તમે રાખો તમારા મંડળ તો રહું, એ બ્રહ્માંડ સ્વામી મંડળમાં ના રહું હવે તો. એ મુક્તાન સાહેબ થયું કે ભલે કે આપણા મંડળ રહેતો હોય તો સારું, એનું જીવન સુધરે, એને પાર પડી જાય. અને અહીંયા કોઈએ જો આ ખટપટ કોને કહે છે, આને આ કોઈ XYZ કોઈ મોટા સાધુ કોઈ પ્રમાણ વ્યક્તિ નથી, જેનું પ્રમાણ લેવી કોઈ વ્યક્તિ નથી. બ્રહ્માંડ છે કે હું તો કવિતાઓ બનાવે, ખબર પડે છે કંઈ? આ મુક્તાન ત્યાં ચેલો પડાવી લીધો, હવે કેવી વાત મચોડી નાખી. આવું જ ચાલે છે બધું સત્સંગમાં. એટલું મચોડી નાખે આખું રૂપ જ બદલી જાય તમારે, કંઈનું કંઈ થઈ જાય. હાથને જગ્યાએ ટાંગા આવી જાય, ટાંગાની જગ્યાએ હાથ જતો રહે, એવું થાય. હા, એટલું બધું બદલાઈ જાય. આ કાન પાછળ જતા રહે, આંખ ઉપર જતી રહે, એવું બધું બનાવે ને. આ બ્રહ્માંડ છે વધારે તપાસ કરી જ નહીં. મુક્તાન છે એટલે જેને મહારાજ જેને ગુરુ માને છે, એટલા પ્રમાણિક સંત છે, એમાંય વિશ્વાસ નહીં, માની જ લીધું. મુક્તાન કેમ આવું કર્યું? મુક્તાન સાહેબ મારો ચેલો પણ 60 ઓછા છે, મારો એક ઓછો કર્યો. આ ઊંધા જ વિચાર આવ્યા. દર્શને ગયા નહીં, 7 દિવસ દર્શને ગયા નહીં. એ ના જાય તો એમના સંતો, એમનું આખું મંડળ ક્યાંથી જાય? જો આ થયું, મારાને ખબર પડી કે આ બધું આવું ના, આવું આ શું થયું, આવું કેવું? કારણ ભાઈ મહારાજે કહ્યું કે બાડાની પેઠે રીસ રાખે સાધુ કહેવાય કે ના કહેવાય? આખું વસના તો આખું કર્યું. બ્રહ્માંડ સાહેબ મોઢે જ કહેવડાવ્યું. બ્રહ્માંડ કે ના મારા એવું હોય સાધુ ના કહેવાય. સમજી ગયા કે 7 દિવસ હું ગયો નહીં, આવી આંટી બાંધી મેં, પછી તપાસ કરી તો ખરેખર માફી માગી મુક્તાની. તો જો હવે એમને આવું થાય તો આપણે શું મોટી વાત છે? કંઈની વાત ક્યાંથી ક્યાં કેવી રીતે આવે કેવી મચોડી નાખે ને ખોટા આપણા ભેજાને દહીં થઈ જાય. આવી વાતમાં પડવું જ નહીં આપણે. કોઈ આપણી એવી તાકાત નથી, આપણી પાત્રતા નથી ઝેર પચાવવાની. આ બધું ઝેર કહેવાય. કોકની વાત સાંભળી અવગુણની ઝેર કહેવાય. ઝેર પચાવવાની તાકાત નથી કોઈને. એ તો આવા પુરુષ જેને તાકાત છે એ લેતા જ નથી, અડકતા જ નથી. ને આપણે આમ લાવ લાવ હું બોડી બનાવીશ, હું ધૂર બોડી બનાવીશ, હશે એ ઓગળી જશે. આવું છે. એકબીજાની ખટપટ ન કરવી, તે કોકની વાત બીજાને કરીને બીજાની વાત કોકને કરવી, તે સ્વભાવ સાધુતાના માર્ગમાં ખામી રાખે. જો સાધુ થવો એના માટે છે આ વાત, ના થવું તો કાંઈ નહીં, હુઈ રહો. જો સ્વામી કે સાધુના માર્ગમાં ખામી રાખે, હા, લોકમાં તો આ ખામી, આ તો ગુણ કહેવાય, આ તો બહુ ટોપ ગુણ કહેવાય. આવો ખટપટી હોય એને પોતાની સેક્રેટરી બનાવે આ મિનિસ્ટર લોકો, એને એવા જ જોઈએ, ખટપટિયા જ જોઈએ. હા, પણ એને ખબર નથી કે તે એક દિવસ તને ઉથલાઈ પાડશે. આ જો આપણે અમૃત મહોત્સવની ઉજવણી કરતા હતા ને ગોંડલમાં, યોગી બાપાનો અમૃત મહોત્સવ, તે પાણીની બહુ તંગી હતી, સખત તંગી હતી. પછી આપણે બધા વિચાર કરતા કે કઈ રીતે લાવવું, તો ગોંડલમાં કૂવો હતો એક, એમાં પાણી આમ પૂરું પાડી શકે એવું હતું. પછી મ્યુનિસિપાલિટી પાણી આપે નહીં ને, હવે ત્યાંથી પાઇપલાઇન નાખી, બધું કેટલું બધું કરવું પડે. સંતો શું કે સ્વામી આપણે ક્યાં માથાકૂટ, એ માથાકૂટ કંઈ બધું કરી નાખે તો આપણે ક્યાં કે આવા માણસો છે ને ચેતું, કાલે આના પર દંડો, બીજે આપણા પર દંડો ફેરવાયો. આ તો અક્કલ કાંઈ ના હોય ને, આંધળા હોય મુઆ, કોઈ ઠેકાણું જ ના હોય બધું. આવા લોકો પાસે કામ ના લેવાય જેવું છે. એટલે આપણે બધું આવું બધું ગમતું હોય આપણને. હા, આવા સ્વભાવ ના રાખવા. કોઈની સારી વાત કોકને કહેવી, ખરાબ વાત કોકની કોઈને કહેવાની જરૂર નથી. પોતાને ગ્રહણ કરવાની જરૂર તો બીજાને કહેવાની ક્યાં વાત છે? પણ એવું મજા આવે છે ને આમાં તો અક્ષરધામનું સુખ આવે છે. સત્સંગનું ખરેખરું સુખ તો આ ખૂણામાં છે, ખટપટમાં છે. હા, એવું આપણો અનુભવ એવું કહે છે, એમનો અનુભવ જુદો પડે છે આપણાથી. હા, ઓલા 10 માળનું મકાન હોય ને, પછી નીચે બેઝમેન્ટ હોય, ભોંય તર્યું. તો ભોંય તરિયામાં હોય એને ચાર દિવાલથી બીજું વધારે દેખાય ખરું? ચાર દિવાલ જ દેખાય. પાંચમે દસમે મારો એને દેખાય 50 માઇલ દૂર સુધી આમ. તો બંને સાચા છે, ખોટા નથી, પણ લેવલ ડિફરન્સ છે. ઓલા ભોંય તરિયામાં એટલે ચાર જ દિવાલ દેખાય, ઓલા દસમાં 50 માઇલ દૂર સુધી દેખાય છે. અમે ઓલા પવી જતા ને, પવીના ટેકરા ઉપર ચડતા ત્યાં એ ચારે બાજુ એરોડ્રમ દેખાય, બાજુ ઓલી ગાડીઓ થઈ નાની રમકડાની ગાડી લાગે ઉપરથી, ચારે બાજુ દેખાય. હવે ભોંય તરિયામાં ચાર દિવાલ જ દેખાય. એમ જે આવા ખટપટિયા હોય ને એમ જ મજા આવે. એને ઓલો દેખાય જ નહીં, 50 માઇલ સુધી દેખાય જ નહીં એને. એ ઉપરવાળાને આ ના ફાવે એવું છે. માટે જેને મોક્ષ જોઈતો હોય તેમને તે સ્વભાવ મૂકવો. જો ભલે હોય સ્વભાવ, હવે કોઈ બધા મૂકતો નથી, એકાંતિક નથી, થવાનું છે. તો સ્વામી શું કે ભલે હોય સ્વભાવ, ના નથી પાડતા. આપણે લોકમાં તે ઉછેર્યા છે, કુટુંબમાં કઈ બધે આવું જ છે, સ્કૂલમાં કોલેજમાં આ રીતે આપણો ઉછેર થયો છે, આપણો ઉછેર જ આ રીતે થયો છે, એટલે દોષ નથી ગણતા. પણ હવે મૂકો, હવે જો સત્સંગનો માર્ગ અપનાવો તો આ મૂકવું પડશે. હવે તો આ જૂની રીત નહીં ચાલે, હવે આ નવી રીત અપનાવો. ત્રીજો મુદ્દો, સ્વામી જાગા સ્વામી કહેતા જે અવગુણ લેવાનું મન થાય તો પોતાના દેહનો ને પોતાના સ્વભાવને પોતાની જાતિનો અવગુણ લેવો, પણ બ્રહ્મ સ્વરૂપ એકાંતિક ભગવાનના ભક્તનો અવગુણ ન લેવો. આમનો તો બંધ કરો, બીજાનો હજુ આવતો હોય કોઈનું લેવાનું નથી, પણ બીજાનો વાંધો નહીં. હજુ ઓલા બેટરી કહેવાય, એમાં શોર્ટ ના લાગે, લાગે ટોર્ચ બેટરી એમાં લીક થતું હોય કંઈ કાંઈ ના થાય તમને. આમાં જરા કંઈ લીક થતું હોય ને દોઢ તારા દેખાડે તમને. આમ ઘણી વાર સ્વિચ ઢીલી હોય છે ને ભાઈ, ઝાટકો લાગે તમને જરાક જ આમ. હા, અહીંયા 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 દખલ ના કરતા.
440 વોલ્ટ નહીં, આ તો 25,000 વોલ્ટેજ છે. આપણે અમૃતમાં ઉજવ્યો ને મુંબઈમાં, તો લાઈન જતી ને 2,11,000 વોલ્ટેજ હતી, ઓલી મોટી લાઈન 2,11,000 વોલ્ટેજ. ઓલા એન્જિન બધા ખેંચી આવે ને ડબ્બા, એ 11,000 જ વોલ્ટેજ હોય છે. તો બધા કેટલા ડબ્બા ખેંચી આવે છે. આ તો 2,11,000, ભસ્મ જ થઈ જાય, તમે કંઈ હાથમાં જ ના આવે. એટલે અવકાશ યાત્રિકો જતા હતા તો એટલે પ્લેટફોર્મ ઉપર ત્રણ જણ વરાવાય, ત્રણ જતા હતા પ્લેટફોર્મ પર ગયા ને તો શોર્ટ સર્કિટ, છ છ ભસ્મ થઈ ગયા. હાડકું કાંઈ હાથમાં ના આવ્યું, ક્યાં ગયા, લોપ થઈ ગયા. બોલો, આટલું હાઈ વોલ્ટેજ. તેમાં એવું છે. હા, અહીંયા દખલ જો ગોપાલ સિંહ દ્રોહ કર્યો, લાલો પાળો, શું દશા થઈ? હા, 2,11,000 વોલ્ટેજ છે આ. ત્યાં દખલ નહીં કરે, ત્યાં રમત ના થાય. બીજે બધે તમે આમ ગોંચ પોંચ કરો વાંધો નહીં, પણ કરંટમાં ખુલ્લો વાયર હોય ને ત્યાં ના થાય રમત. હા, ઠેકાણે પાડી દે.